નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગરની અંદર હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક સામે આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર કાળા નાળા વિસ્તારમાં આવેલ 30મી 40 વર્ષ જૂની દરગાહ, જે હાજીપીર તરીકે ઓળખવામાં આવે છે, તેનો આજરોજ ઉર્સ એટલે કે પાટોત્સવ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાવનગરની અંદર એક સારું કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને આ આયોજન કરવામાં આવ્યું હતું અને રામ દરબાર અને કવાલીનો પ્રોગ્રામ એક સાથે રાખીને આ એક કોમી એકતાનો સારો સંદેશો લોકો સુધી પહોંચાડવામાં આવ્યો હતો અને આ આયોજન વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
ચાલુ કરું. મારું નામ જુસફભાઈ ગુંદીગરા છે. અત્યારે જે રામ હાજીપીરની દરગાહનો પાટોત્સવ ઉજવવામાં આવે છે એ કાળા નાળા સિટી કોમ્પ્લેક્સમાં આવેલ છે, જેનો વહીવટ હિન્દુ મુસ્લિમ એકતા રામ રહીમ કમિટી ચલાવે છે. આજે એનો દિવસ હોવાથી રામ દરબારને કવાલી અને નિયાઝનો પ્રોગ્રામ રાખેલ છે અને આ બધું વેપારી સાથે મળીને અમે કરીએ છીએ.
કેટલી જૂની હશે?
લગભગ આ દરગાહ 30-40 વર્ષ જૂની છે.